સર્વ બ્રાહ્મણો ભગવાન શંકરની કૃપા મેળવવા માટે પૃથ્વી પર જઈ એક હજાર વર્ષ સુધી ચાલુ રહે તેવા મહાયજ્ઞનું આયોજન કરો. એ મહાયજ્ઞના અધિપતિ ભગવાન શિવની કૃપાથી વેદોક્ત વિદ્યાના સારરૂપ એવું સાય અને સાધન પ્રાપ્ત થાય છે. મુનિઓ બોલ્યા, શ્રેષ્ઠ સાધન વસ્તુ કઈ? તેને પ્રાપ્ત કરવાનું ઉત્તમ સાધન કયું અને સાધન કેવા હોય તે અમને વિદિત કરો. બ્રહ્માએ કહ્યું, શિવપદની પ્રાપ્તિ એ સાધ્ય, તેમની સેવા કરવી એ સાધન અને તે શિવની કૃપા થવાથી જે નિત્ય નૈમિત્તિક આદિ કર્મોના ફળમાં નિષ્પૃહ રહે તે સાધન. વેદોક્ત કર્મ કરી તેના મહાન ફળને ભગવાન શિવને અર્પણ કરવાથી શિવ પદની પ્રાપ્તિ થાય છે. સર્વને ભક્તિ અનુસાર ઉત્તમ ફળ મળે છે. એ ભક્તિના અનેક સાધન ભગવાન શંકરે જણાવ્યા છે. તેમાં જે સારરૂપ સાધન છે તે સંક્ષેપમાં તમને કહું છું. કાનથી દિવ્ય શિવ કથા સાંભળવી, વાણીથી શંભુનું કીર્તન કરવું અને મનથી તેમનું મનન કરવું. આ રીતે ભગવાન શિવને સાંભળવા, ગાવા અને ધ્યાનમાં લાવવા, આવું શ્રુતિનું પ્રમાણ છે. મોટાભાગના લોકો વસ્તુને પ્રત્યક્ષ જોયા પછી તેમાં પ્રવૃત્તિ કરે છે, પણ જે વસ્તુ નજરે જોઈ શકાતી નથી તેને શ્રવણેન્દ્રિયથી સાંભળીને પ્રવૃત્તિ કરે છે. માટે બુદ્ધિમાન મનુષ્ય પ્રથમ ગુરુમુખથી શ્રવણ કરી તે પછી મનન કરવું. આ રીતે ક્રમથી મનન સુધીનું સાધન બરાબર સિદ્ધ થાય છે. ત્યારબાદ ધીરે ધીરે તેનાથી સાલોક્ય આદિ ક્રમથી ભગવાન શિવની પ્રાપ્તિ થાય છે. પ્રથમ શરીરના વ્યાધિ નાશ પામે છે.